નમસ્કાર ખેડૂત મિત્રો, અ, હું છું રાઠોડ નારણ, આઈસીએલ કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ. અત્યારે એક આપણે કાંગનું વાવેતર છે ખેતરની અંદર, વિઝિટ માટે આવ્યા છીએ રિઝલ્ટ જોવા માટે. તો આ જે કાંગનું વાવેતર છે એની અંદર આપણે આઈસીએલનું જે પોલીસલ્ફેટ આવે છે, અ, એકમાત્ર કુદરતી ખાતર અ, કે જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. તો હવે એની અંદર આપણે છોડવા ઉપાડીને જોશું. એમાં શું છે કે આ જે દેખાઈ રહી છે ધુ- અ, કાંગ, એની અંદર આપણે પોલીસલ્ફેટ વાપરેલું છે અને એક ક્યારો છોડી દીધેલો છે. હવે બેમાં આપણે ડિફરન્સ જોશું એક એક છોડ ઉપાડીને. હવે સૌપ્રથમ આપણે જેમાં અ, વાપરેલું છે એ છોડ ઉપાડશું. આ વાપરેલો છે એ છોડવું છે, આઈસીએલ પોલીસલ્ફેટ વાપરેલું છે એ છોડવો છે. હવે આની અ, છોડવો ભાંગી ગયો છે, કંઈ વાંધો નહીં. હવે આને આપણે ધોઈને જોશું મૂળની સંખ્યા અને મૂળનો ગ્રોથ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ જે છોડવો છે એની અંદર પોલીસલ્ફેટ વાપરેલું છે અને આ જે છોડવો આપણે ઉપર એમાં પોલીસલ્ફેટ વાપરેલું નથી. તો તમે જોઈ શકો છો તમારી નજરે જ કે આની અંદર મૂળનો ગ્રોથ, તંતુ મૂળની સંખ્યા, અ, છોડનું બંધારણ અને છોડની જાડાઈ અને મજબૂતાઈ તમે જોઈ શકો છો. આ સેમ છોડવા છે, બે એક જ સાઈઝના. તો જોઈ શકો છો આ જે છે એ પોલીસલ્ફેટ વાપરેલું નથી અને આ છોડવામાં પોલીસલ્ફેટ વાપરેલું છે. તમે જોઈ શકો છો તમારી નજરે આનું રિઝલ્ટ, મૂળની સંખ્યા, મૂળનો ગ્રોથ. લગભગ મારા અંદાજ પ્રમાણે છ ઇંચનું મૂળ છે આની અંદર ને આની અંદર માત્ર જોવા મળે છે બે ઇંચનું. તો ખૂબ જોરદાર રિઝલ્ટ મળેલું છે કાંગના પાકની અંદર. તો ખેડૂત મિત્રો, હવે આની અંદર આપણે એક સ્પ્રે સ્ટાર્ટરનો મારેલો છે. હવે પછીનું જ્યારે ડુંડી નીકળવાની શરૂઆત થાય ત્યારે આપણે બૂસ્ટર મારવાનું છે. દાણો બંધાવવાની જ્યારે શરૂઆત થાય ત્યારે આઈસીએલનું જે ફ્રૂટ આવે છે એ મારવાનું છે અને પાકવાના સમયે પિકવન્ટ જે આવે છે એ ન્યુટ્રીવન સિરીઝ જે આપણા આઈસીએલ કંપનીની છે, સ્ટાર્ટર, બૂસ્ટર, ફ્રૂટ અને પિકવન, એ આમાં આપણે ટ્રીટેડ કરવાનું છે. અને ત્યાર પછી ફરી એક વખત આપણે વિડીયોમાં અ, જોશું કે એનું રિઝલ્ટ કેવું રહી છે. આભાર.